લે છોકરાઓ, કેમ આજે વિદ્યાર્થીઓ ઓછા આયા?
સાહેબ, એક ગામમાં ને પેલા કશુંક રમવાતું હતું ને કોક આવ્યું હે ને, એટલે કોઈ નહીં આવ્યું.
શું રમાતું?
કઈક હતું સાહેબ.
એટલા માટે નહીં આયા?
હોવો.
સાહેબ, મારી માની સોગન, કુંડું કરીને નકરા લખોટીઓ નાખતા હતા.
અને તમે? એવું?
લખોટીઓ રમવાની મજા આવી.
મજા આવી, મને તો પતંગ ચડાવવાની મજા આવી.
હા, હા, મોડા થઈ ગયા.
પતંગ ચડાવવાની મજા આવી, પતંગ ચડાવવાની મજા આવી.
નેહારમાં બેહવા દે એમને, નેહારમાં બેહવા દે, નેહારમાં બેહવા દે છે તારા બાપા.
પતંગ કહેવા દે.
હાલ કોઈ બોલતા ના, બહાર ના કાઢવા.
હા, હું તો પતંગ જ ઉડાડતો.
આઈન સર.
અહીંયા ચોટના ભાઈ, ના આવડતું હોય તો ઇંગ્લિશ શું કામ બગાડો છો?
માખો બે લે, માર જોડે ના બે, માખો બે, માર જોડે આમ આખો બે.
એટલે ધકાધકી ચમ કરો છો લે?
હા હા, આખો બે, માર જોડે હજર હજર ના બે.
હા, બે અરે એના અને તું ભાઈ ચમ મોડો આવ્યા છે?
પતંગ ચગાવેલો,
અને કાલ ચમ નતો આવ્યો સ્કૂલમાં?
પતંગ ચગાવેલો.
હા,
સાહેબ, દરરોજ ખેગડો પતંગ જ ચકાવતો હોય જ્યારે હોય ત્યારે.
ના હવે મેચ રમવા દરરોજ.
એમ?
આ આ તે પતંગ ચકાવો સાહેબ.
દફતર તો આજુ લે.
સાહેબ ઘેર.
યાર, ઊભો થઈ જા. તારું દફતર તો આજુ લે.
સાહેબ ઘેર.
ઊભો થઈ જા તું. બે આમ સાઈડમાં બેસી જાઓ. ચલો, હાજરી પૂરી લઈએ હો. હા, કોંતી,
નહીં આવ્યો.
સગન,
નહીં આવ્યો.
બીજાનો.
ધનો,
Yes teacher.
આશો,
Yes teacher.
રાખો,
જય હિન્દ.
હાજર સર.
જગો,
હાજર સાહેબ.
ધમો,
હાજર સાહેબ.
નરેશ.
હાજર સાહેબ.
ત્રણે ત્રણ ભાઈ, ચમ એક જ માણસ બોલસ તું? ત્રણે ત્રણના નોમમાં તે હાજર ચમ પુરાય ભાઈ?
એ ભાઈબંધ આવે છે, મને કે તું હાજરી પુરાઈ લેજે, અમે આવીએ જ છીએ પાછળથી, એટલે મેં હાજરી પુરાઈ. એ હવે આવતા જ હશે.
એવું છે?
હા, એમને મને કે મારી હાજરી બોલી દેજો, અમે આવીએ. મેં કીધું હાલ.
અને નહીં આવે તો?
ના આવે તો પછી જોઈશું, નહીં આવે તો ફેંકી નાખીશું આપણે.
રૂપેશ, હા ભાઈ.
Yes sir.
Dinesh ઉભો થા.
Yes sir.
મોટામાં મોટી દેવી કોણ?
Sridevi.
Sridevi મોટામાં મોટી દેવી ગણાય.
Sridevi મોટા મોટી, હા સર.
હા, નીચે બેસ. આવડતું નહીં પાછું ખાલી ખાલી કહેશ કે મોટામાં મોટી દેવી શ્રીદેવી. લેસન નહીં કરતો કઈ, ઘરે છે લકડી ખાય છે, પતંગો ઉડાડે છે ને આમ તેમ બધે રખડે છે, સ્કૂલમાં આવતો નહીં. ચલો કચરા ઊભો થા. મોટામાં મોટા તાકાતવાર ભગવાન કોણ?
સની દેઓલ.
તારી સન્ની દેઓલ મોટામાં મોટા ભગવાન છે.
હા. હા, સની દેઓલ પેલું ફાઇટિંગમાં આવે છે.
ફાઇટિંગમાં આવે એમ?
હા, સની દેઓલ. ઢાઈ કિલો કા હાથ.
ઢાઈ કિલો કા હાથ, બધા જ મારી નાખે
હા. હા, બધાને મારી ગુંડા.
એમ. નીચે બેસ. આવડતું નહીં કશું, તું લખતો નહીં, વાંચતો નહીં, અને ખાલી ખાલી પતંગો પતંગો ઉડાડવાનું ધ્યાન રાખસ. ભાઈ તું શું કરે?
બોલો.
હા,
આ જોઉં છું લેસન શક લખેલું છે.
વિશ્વની અંદર ઉભો થા તું, ઉભો થા. વિશ્વની અંદર મોટામાં મોટો મોલ કયો?
રાણીનો મોલ.
મોટામાં મોટો મોલ વિશ્વની અંદર.
મોટામાં મોટો મોલ છે વિશ્વની અંદર, મોટા મોટો મોલ રાણીનો મોલ.
લાગે છે તારું ચસકી ગયું હોય એવું લાગે છે. તારું ભણવામાં કઈ ધ્યાન નહીં. નીચે બેસ. બોલી પડે મોટામાં મોટો મોલ રાણીઓનો મોલ. રાણીઓનો મોલ મોટા મોટો વિશ્વમાં આવ્યો. ચાલે સગન ઉભો થા. છત્રીમાંથી બહાર જાય તો કેટલા વધે?
પલળી જશે.
તને કશું આવડતું નહીં અને મેં નિહારી પડ્યો છો ઠેલા લઈ લઈ. હે, ઉભો થાય સગન.
સાહેબ,
એક ને એક કેટલા થાય?
એક ને એક અગિયાર થાય છે.
તને આવડતું નહીં પૂરા કશું. એક ને એક બે થાય કે અગિયાર થાય? વાંચતા લખતા આવડતું જ નહીં. બધાને આજે કમ્પ્લીટ વાંચતા લખતા આવડવું જોઈએ. ઘેર જઈને લેસન કરવાનું, રખડવાનું નહીં કોઈ. સીતાનું હરણ કોને કર્યું?
મારા કાકાને પૂછી આવું.
તને નહીં ખબર?
ના, મને ખબર નહીં.
હા, બે જા નીચે. ભાઈ તું ઉભો થા. આ ભાઈને પ્રશ્ન કર્યો કે સીતાનું હરણ કોને કર્યું?
સીતાનું હરણ તો મને તો મને નહીં ખબર સાહેબ, પણ મારા બાપાને પૂછીને આવું.
એમ તો તારો તારા બાપાને પૂછવા જવું પડશે.
હા, મને નહીં ખબર.
નીચે બેસ. ભાઈ ઉભો થા તું.
સીતાનું હરણ કોને કર્યું?
મારા દાદાને પૂછી આવું સાહેબ.
એમ તારા દાદાએ હરણ કર્યું તું?
ના, એટલે મારા દાદાને ખબર હોય ને સાહેબ.
બેજા નીચે. અરે આશા, ઊભો થાય.
હા.
તને કોઈ ગીત બીત ગાતા આવડે છે?
ઓવા.
ચાલો ગીત ગાઈ સંભળાય.
એ મેલડી રમતી આવે, એ મારી મેલડી રમતી આવે, એ મારી મેલડી રમતી આવે.
લે મને શું થયું લે?
માતા આઈ સાહેબ, માતા.
હા,
ખમા ખમા ખમા.
માતા આઈ.
સાહેબ, ગીત ગઈ એટલે એમને
જે થાય
મા માતા આઈ.
આવી.
જે
નિહારમાં માતા આવે
મારી માતા આવી ગયા,
માતા આઈ.
એમ?
મેળી આવી મેળી.
મેડી આવી મેં ક્યાં
હા,
માતા આઈ.
મેલડી બોલાવી જ છે અહીંયા તારે? હું તો આને ગીત ગાવા ઊભો કર્યો હતો.
ખમા ખમા, જે પૂછવું હોય પૂછી લે આજે.
માતા આઈ સાહેબ, માતા.
એમ
હા,
શું થશે?
જે પૂછવું હોય પૂરું સાચી.
એમ આ માતા, હું પ્રશ્ન પૂછું એનો જવાબ આલશો?
હા, હમ, હા હા,
એમ પચાના પચાન પચીસ કેટલા થયા?
ખમા.
બોલો ને માતાજી.
માતાજી વરી ગયા હવે. આ તો બે મિનિટ ખાલી માતાજી આવે રમવા, પછી મી જતા રહે કે ચોવીસ કલાક તો.
એટલે તમે લોકો ખાલી ખાલી ઢોંગ કરો છો કે અમને માતા આવી આમ તેમ.
હા, અરે માતાજી કે ચોવીસ કલાક થોડી રહેતા હોય.
હા, ઊંધું ઊંધું અહીંયા ધતિંગ કરે છે તું અહીંયા માતાના નામનું, પછી ખબર પડતી નહીં.
હા,
માતા માતા કરીને લખતી નહીં, કશું વાંચતી નહીં ઘેર. એ કઈ જો એ કઈને કશું અભ્યાસમાં ખબર પડતી નહીં. કાલે બધાને એકથી હોવા સુધી એકડા લખી લેજો.
હા સાહેબ.
શું કીધું?
હા સાહેબ.
નહીં તો કાલે બધાને અંગૂઠા પકડાય.
હા સર.
હો, ચાલો.
Yes sir.
હેડો હવે લખોટે રમવા.
લાડો લખટે રમવા.
પતંગ ઉડાડો, પતંગ ઉડાડવાનો, પતંગ ઉડાડવાનો, પતંગ ઉડાડવાનો.
દસ લખોટે લેવાની મારે. તારી જોડે દસ લખોટે.